તમામ જેટલા આદિવાસી ભાઈ બહેનો મને સાંભળે છે એના માટે એક ખુલાસો કરવાનો છે. 2-3 દિવસ પહેલા નિર્ભયા ન્યૂઝ પર મેં એક ડિબેટમાં એમ કીધેલું કે અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને આદિવાસીના નેતા બનાવ્યા, એમાં હું આદિવાસીઓનું ભલું જોતો નથી. જો કોંગ્રેસ કે કોઈ પણ પક્ષે, ખાલી કોંગ્રેસ નહીં, કોઈ પણ પક્ષે આદિવાસીઓને સુખી કરવાનું જો ઈચ્છા રાખી હોત તો એવા લોકોને આગળ કરવા જોઈતા હતા જે હજી દુખી છે. અને એ દુખી કેવા પ્રકારના છે એ બતાવવા માટે થઈને મેં એમ કીધેલું કે હજી એવા હજારો આદિવાસી છે જે જંગલમાં જીવે છે, તીરકામઠા લઈને પગ ઉઘાડા છે, કપડાં ઓછા પહેરવા મળે છે, અથવા તો કાળા ભમર છે. કાળા ભમર છે એ એનો વાનનો કોઈ ટીકા નહોતી, એની ગરીબી કેવા પ્રકારની છે, હજી એ કેટલા વંચિત છે, એ લોકોને વિકાસથી કેટલા અધૂરક છે, એ કહેવા માટે મેં એમ કીધેલું કે તમે અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને જુઓ, એમાં આદિવાસી કોઈ એંગલથી લાગે છે ખરા? ખરા આદિવાસી તો આ લોકો છે જે હજી મુશ્કેલીમાં જીવે છે. આ મારો કહેવાનો આશય એ હતો કે આદિવાસી સમાજનું ભલું કોઈ પણ રાજકીય પક્ષ ઈચ્છતા હોય તો એણે આવા લોકો જે હજી ગરીબીમાં જીવે છે એને આગળ લાવવાની જરૂર હતી, એ મારો આશય હતો. તેમ છતાં કેટલાય આદિવાસી આગેવાનો, ભાઈઓ બહેનો કે જે કોઈને એમ લાગ્યું હોય કે મેં આદિવાસીની ટીકા કરી છે, તો એક મારે વિનમ્રતાપૂર્વક કહેવું જોઈએ, થોડીક સમજણ ફેર તમારી છે, ટીકા નથી કરી. ટીકા કરે શું કામ, મને સમજાવો. આદિવાસી હારે અમારે કઈ વોટ બેંક છે નહીં, મારી કઈ વોટ બેંક તૂટવાની નથી. હું આદિવાસીનું ખરાબ બોલું તો બીજા કોઈ પક્ષમાં મારે ટિકિટ જોતી, અમે તો પત્રકાર છીએ, અમારે શું મતલબ હોય? પણ આમ છતાં વિનમ્રપણે કહું છું કે કોઈ પણને જો એમ લાગતું હોય કે અમારી લાગણી દુભાણી છે, એક તો સમજણ ફેર છે, છતાંય લાગણી દુભાણી હોય તો હું ખરા દિલથી ક્ષમા યાચના કરું છું.
નમસ્કાર, સ્નેહલ ઠાકરે, પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ. પત્રકારની જ્યારે વાત કરીએ તો આ દેશની ચોથી જાગીર, ચોથી જાગીર એટલે કે મીડિયા, પત્રકાર અને પત્રકારત્વ. અને આ જ પત્રકારત્વને કલંક લગાડનારી, લાંછન લગાડનારી એ પત્રકાર છે જગદીશભાઈ મહેતા. 2-3 દિવસ પહેલા એમણે એક વાત કરી, સોશિયલ મીડિયા પર જોયું છે, તુષારભાઈ ચૌધરી માટે એમણે એક ટિપ્પણી કરી છે અને ટિપ્પણીમાં વિશેષ કરીને આદિવાસી સમાજ માટે જે બોલ્યા છે, તો એને સૌથી પહેલા તો હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને જગદીશભાઈને કહેવા માંગીશ કે આ તમારી માનસિકતા છે, તમારા જેવા લોકોની આ માનસિકતા છે કે જે આદિવાસીઓને તમે આજે પણ એ જ તીર કામઠા સાથે જોવા માંગો છો કે ટૂંકી પોતળી પહેરેલા જોવા માંગો છો. શું આદિવાસીઓનો વિકાસ એ તમને નથી પોસાતો? શું એ તમારાથી નથી જોવાતું?
ક્યાં લખ્યું છે કે આદિવાસીએ હંમેશા તીર કામઠા લઈને ફરવું? આજે હું આદિવાસી છું, મારા આદિવાસી સમાજ માટે મને ગર્વ છે. તો પછી તમે કયા હિસાબે કહી શકો કે આદિવાસી એટલે ફક્ત તીર કામઠાવાળો હોવો જોઈએ? તુષારભાઈને એક પદ મળ્યું તો એમાં તમારા પેટમાં તેલ શા માટે રેડાયું છે? તુષારભાઈની જ્યારે વાત કરવામાં આવે તો તુષારભાઈ એ ફક્ત પૂર્વ સીએમના પુત્ર જ નહીં, પરંતુ બે ટર્મના સાંસદ રહી ચૂક્યા માણસ છે. તેની સાથે સાથે હાલના ખેડબ્રહ્માના ધારાસભ્ય છે અને તેમને એઆઈસીસી તરફથી જે પદ આપવામાં આવ્યું છે એ એમના કામગીરીના આધારે આપવામાં આવ્યું છે, નહીં કે એમના કોઈ લેબલના આધારે. હા, વાત જ્યારે કરીએ આદિવાસીની તો અમારે તો ગર્વ લેવું જોઈએ. ગર્વ શું, અભિમાન થાય છે કે ગુજરાતનો મહત્વનો જે હોદ્દો કહી શકાય, વિરોધ પક્ષના નેતાનો હોદ્દો, તે આદિવાસી સમાજમાં મળ્યો છે, તો એ તો એની ગર્વ સાથે અભિમાન કરવા જેવી બાબત છે. પરંતુ તમને શા માટે પેટમાં દુખ્યું? તો આ એ જ બતાવે છે કે આ ગુજરાતના તમે જે કહેવાતા કે કહેવડાવતા પત્રકાર બનો છો, તો તમારી જીભ આ કઈ રીતે લપસી શકે છે? અને આ પહેલો બનાવ નથી, તમે આના પહેલા પણ એક દલિત સમાજ માટે પણ એવી અશોભનીય ટિપ્પણી કરી છે અને આજે તમે ફેરવી તોડ્યું છે, તેના બદલ માફી માંગી છે, પરંતુ એ માફી કરતા તમારો ખુલાસો લાગી રહ્યો છે. પત્રકાર હંમેશા સ્પષ્ટ બોલવો વક્તા હોવો જોઈએ. તમે જે માફી માંગો છો, જે શબ્દો વાપર્યા છે એ મને ગોળ ગોળ ફેરવનારા લાગ્યા છે. તમે એની સ્પષ્ટતા કરી રહ્યા છો, પરંતુ સ્પષ્ટતા આજે હું કરું છું. તમે જે આદિવાસી સમાજ માટે શબ્દો વાપર્યા છે એ ખરેખર નિંદનીય છે. અને જો તમારામાં તાકાત એટલી હોય તો આજે ભાજપના કોઈ વ્યક્તિ માટે બોલી બતાવો, ત્યારે અમે તમને માનીશું કે તમે પત્રકાર છો. જો તમે આ સમાજ માટે બોલો છો તો ભાજપમાં આદિવાસી સમાજના ઘણા નેતાઓ છે. અમારો ડાંગ હોય કે આ ગુજરાત હોય, જો તમારામાં એટલી ત્રેવડ હોય તો તમે એ લોકો માટે, આ સમાજ માટે બોલી બતાવો. અને હવે જો કોઈ પણ, આ માધ્યમથી તમને કહેવા માંગુ છું, આજ ફરી આવી કોઈ ટિપ્પણી આવશે, તમે બીજા રાજવા બનવા જઈ રહ્યા છો. અને અમારા ડાંગમાં તમારા માટે જે ફરિયાદ થઈ છે એને હું સમર્થન આપું છું. અને આજ ફરી જો આવું કૃત્ય કરશો તો અમે આદિવાસી સમાજ તમારા ઘર આંગણે આવીને તમને બતાવીશું કે આદિવાસી સમાજ શું છે. અને હા, છેલ્લે મારે એક વાત કરવી છે. તમે જે જમીન પર રહો છો એનું ગર્વ અમને છે કે અમે આ દેશના માલિક છે અને આ સંસાધનો, આ ભારત દેશના પહેલા માલિક આદિવાસી સમાજ છે ને જેના પર તમે રહી રહ્યા છો.